વળી પાછું હું હળી ગયું?
પણ તમારો છોકરો કેટલું બાઈજન, કેટલું મન માયડી, આવી રીતે થોડી હાલે, સમજાવો એને.
કોણ છોકરો આવ્યો તો બાંધવા?
હા, બંને માથે ચડે છે, મન કેટલી માયડી, કેટલું બોયલા.
એટલે એ ભણા આનું મારે શું કરવું?
પણ એમ નહીં, વિશાલને તો એમ કેવું છે ને, આ માં છે તો માં હારે થોડું બધાય. મમ્મી એને કાંઈ ખબર નથી પડતી.
હું સોટેલીમાં છું એની, મને કેવું કેવું કહે છે, સોટેલીમાં છે એટલે આવું કરે ને તેવું કરે ને, આવું બધું મારે સાંભળવાનું હોય? તમે સમજાવો એને.
હવે ભાણા તું કાંઈક મારા છોકરાને સમજાય ને, હું જો કાંઈક કહીશ ને તો આ પાછો ત્રણ ચાર મહિને ઘરે પાછો આવ્યો છે ને, વળી ભાગી જશે ને તો વળી કાંઈક નકામું થશે. એન કરતા
અરે મામા વયો જાય તો ભલે વયો જાય, આવું થોડી હાલે. મા બાપ આમ અત્યારથી બોલ બોલ કરે છે. હવે વિચાર કરો, અત્યારે તમે કમાવ એવા છો તોય આવું કરતા હોય, હવે ગઢે ગઢ પણ તમને શું હાંસવે ઈ?
ભાણા પણ એને કાંઈ ઘટે કેટલું છે અહીંયા ઘરે. હજી હમણાં મેં ફોર વ્હીલ લઈ દીધી, એને ગાડી લઈ દીધી, પણ હારો કાંઈ કદર જ નથી કરતો કે મારો બાપ મારી હાટું એટલું એટલું કરે છે. કેટલા પૈસા હમણાં મોકલ્યા મેં, તને ખબર છે ને?
ભાઈ ઈ મામા વો ઘેલો થઈ ગયો છે, બાયડી ઘેલો થઈ ગયો છે ને.
હા, બાયડી ગેલો છે, પૂરેપૂરો બાયડી ગેલો છે.
આમ જો અત્યારે વિચાર કરો, અત્યારથી આને સોતેલી માં ગણતા હોય તો વિચાર કરો, આ થોડાક ઉંમર થાય પછી રાખશે આને? આ નો રાખે. અત્યારે આમ જો તમે એને કાંઈક તમારું રૂપ બતાવી દો, નકર આ વહુ ઘેલો થઈ ગયેલો છે ને, તમને કાઢીને મૂકે નહીં તો સારું.
એટલે આ રૂપ બતાવું ને તા તું પતે રાણશો કે મામા ઓલાને થોડાક પૈસા મોકલો, ઓલાને થોડાક પૈસા મોકલો. હવે પૈસા મોકલવાના જ બંધ કરવાના, પૈસા હાટું થઈને કોઈ દી મને કહેવા જ ન આવતો.
આ પણ એમ ને એ તો ભાગી ગયેલા હતા એટલે તમને કહેતો હતો. પણ હવે એક કામ કરો, આજ એને બતાવી દો. આજ જો તમારી વહુ ઉપર હાથ ઉપાડી ગયા હોય તો તમે જે હેઠા બેસો ને, હે
કાલ ઉઠીને તમારા પર પડે, કાલ ઉઠીને એમના પર પ્રમાણે.
હા, કાલ ઉઠીને તમને મારશે. એટલે આજ એને બતાવી જ દો, બરોબર? હાલો મારી હારે હાલો.
હવે તું કાંઈ ન બોલતી હો, હું જાઉં છું એની પાસે અને જો એનો વારો પાડું.
અરે આપણે બધા જ આવી, હાલો આપણે બધા
હાલ.
હાલ હાલ હાલ, એને હારે લઈ લે, એને વિશ્વાસ આવે ને.
જ આવી, હાલો હાલ હાલો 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 મામા, કહી જ દેજો હો, બરોબર?
અરે કઈ જ દેવું છે.
જો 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 અહીંયા આવે, જો અહીંયા આવે.
હાલ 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 હાલ, આમ જો, હાલ અહીંયા હાલ. હા આવ્યા જો, જોયું આના ખેલ, મારા બાના ખેલ જોયા તમે?
અરે તે હું આ તારી મમ્મીને મારી,
મારી નથી, આને પૂછો કેવા કેવા એને ખેલ કર્યા છે.
પણ તારી હિંમત જ કેમ આવે તારી માં ઉપર હાથ ઉપાડવાની?
પણ હાથ પડે બાપા, તમે રેવા દેજો હવે, હવે એને હદ થઈ ગઈ છે.
એ ભાણા, તું કાંઈક શરમ કર.
ઈ આના જ કામ છે બધા આના.
તું તું મારા મામાને મારીશ, તું કાંઈક શરમ તો કર. એટલો બધો વહુમાં ઘેલાઈ ગયો કે હગા બાપને મારવાની વાત કરે.
પણ તું, અરે મોટા ભાઈ તને ખબર નહીં હોય છે, આ બધી મારી માની બધી સણામણી છે.
હા, તો જીબડો નહીં આટલો રખાય.
તમારો રાખો એટલો જીબડો.
એટલે એ ભાણા, પણ એની માં ઉપર થોડોક હાથ ઉપાડાય. આ હારો ગાંડી હાંડનો છે.
પણ મારી વાત સાંભળો પેલા તમે, હવે નહીં મજા આવે બાપા, આમાં એક કટકો નહીં દો ભાગ.
એમાં એક કટકો તને નથી દેવાનો, તારી જ્યાં આંસકા મારવા ના મારી લે.
અરે ભાઈ ઈ નહીં મેળ આવે, તમે રેવા દો એમ કહું છું.
હો આ ભાણો આવીને કે મામા એટલા પૈસા એને મોકલો, એટલે એટલા પૈસા મોકલવી.
તો છોકરો શું મોકલવા પડે?
આ હું ગાડી મફત આવી છે?
પણ ગાડી મફત તમે નથી વાપરતા?
ગાડી કેદી મેં તારી ગાડી હાંકી? હજી મેં તને લઈ દીધી છે.
હા બસ છોકરો શું બધું દેવું પડે.
આ બે દીથી આ મૂલ તું લઈને ગાડી આવ્યો છો, તારી ગાડીની સીટ ઉપર હું નથી બેઠો.
અરે આ જમીન છે ને, આ જમીનમાં છે ને મારે એક કોઈને ભાગ નહીં દેવાનો, મારે એકલા જ લેવાનો છે.
હા, એ તારા દાદાના નામે છે ને, એટલે એ તારા નામે થઈ જશે.
હા તો કેમ છોકરાના નામે બધો હક લાગે?
એટલે વારસદારમાં તારું નામ અહીં નથી, હું તું ઉલ્લીન ઉલ્લીન પડે છો.
મારે જરા ભલે નામ ન હોય પણ બધું લેવાનું તો મારે જ છે.
એટલે આ નિયમ અત્યારે ફરી ગયા છે, ખબર છે ને?
હા
બાપને છોકરા નો રાખે ને તો અત્યારે બાપ લીગલી કેસ કરી શકે.
હા તો એ બધું હું જાણું જ છું. તમ તારે અમે બે માણસ જો શાંતિથી રહેવા માંગવી છે, તમે સમજાવી દો મારા બાને, મજા નહીં આવે નકર.
સમજીને રહેશો આને.
હા, કઈ નહીં મળે ભાગ ભાગ તમને કઈ નહીં મળે, થાય એ કરી લેજો.
હવે તમે સાના મના બેહો ને, આજકાલ આવેલા નખરા કરતા.
એ ભણા, આને કે આપણે અહીં ઊભા છીએ તોય કેટલી લબલબાટી કરે છે.
પણ એલા તારી માં કહેવાય એમ હામું ન બોલાય તારે.
પણ હા હું ક્યાં બોલું છું? આ મારી વહુને કે કાઢી મૂકતી હતી, મારે એક ને એક જ વહુ છે.
પણ પણ વોનો, હા પણ વોનો હાટલો જીબડો, છોકરાનો હાટલો જીબડો.
આ એ સ કરી, આ એકમાં જ રોડવાનું છે.
છે ને બધાને એકની એક જ વહુ હોય, ના કઈ દો દો વહુ નો હોય.
તમારે સો સો ફેરી ઘર કર્યું તમે.
એ તો નો રેત પછી ક્યાં જવું?
હા એટલે જ તું અરે આ કરીને જ રોરા. તમે આખા ગામમાં વગવી માર્યો, મને ગામ આખું કે એટલે કે વિસલા તારા બાપા કે સો સો વહુ કરી, સો સો વહુ કરી. એક માણા થાવ, માણા આબરૂના ધજાગરા કર્યા.
એટલે આ ભાણા વગોવી તો આને માન્યો છે, આને આ લઈને ભાગ્યો ને આખું ગામ મને કહેતું તું કે એટલે
મને માર ખવડાવ્યા હતા તું ભાગ્યો ને તારે તો.
હા તો એ તો ભાઈ હો હોના લખાણે ખાધા હોય, બાકી મારો વાંક ન હોય એમાં.
એટલે તારા હિસાબે જ ખાધો.
અમારે આટલું ખાધા માર.
બધા લખાણા પૂરા છો, બધાને બધી ખબર હશે. ગામ આખા આપણું ગામ આખું જાણે આપણને કે આ ઘર કેવું છે એમ.
અરે લાવ તમે કાંઈક શરમ કરો. આમ જોવો આજુબાજુ વાળી વાળો તમારા બધા જોવે છે. આમાં તમારી બધાની લીધે મારું નાક કપાય છે. આમ જોવો તમે બધા જોવે છે.
અરે તો આને સમજાવો, આને કે હે ગામ, અમને એકને નહીં કે.
હા
અરે પણ એનો જીબડો એવડો છે, એને સમજાવો.
એ તું હવે શાંતિ ઊભી રહે ને, હું મારો ભાણો બે સેવી.
જો કેવું બોલે, કેટલું બોલે, ઈ કેટલું બોલે, હજી અહીંયા ઊભા તમે તોય.
હવે શાંતિ તું ઊભી રહે. એટલે તું કાંઈ ઓછી ની નથી,
આને સમજાવો તો સમજાવે.
બાહો બાપા હવે રેવા દો, મજા નહીં આવે ને કરવા પછી. હા
હા
સમજી ગયા ને? લ્યો બે આમ
હા આમાં મજા નહીં આવે.
મામા દેવા મળો,
એટલે આને તું કઈ કે, નકર આને મારે છે ને આ નહીં આ
હા ભાઈ મારે
નાખો, મારો મામા, મારો
અરે રવા દે,
વિકુડા અને મારા બાપાને લાગે હાથ ઉપડી જાય મારે.
ના ના મામા નાખો,
હા
જો એને કહી દો.
મામા મારો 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 મારો
સમજાવો તમે.
અરે વિકુડા એ ક્યાં ગયો?
મારો મારો
આ થોડી કઈ
દેવા મળો, અરે દેવા મળો, દેવા મળો,
ના આટે છો, ના આટે છો,
દેવા મળો, બાદો બસ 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 બસ.
મારો એને મારો.
ના આટે છો ના.
હાલો હાલો, આયા ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
અરે અરે સમજાય દે મારા બાપાને
આયા આયા ઉભા રહ્યો, આયા આવો.
હા
હાલ હાલ
તું.
પણ છોડી દે.
હાલો, સમજાય એ મૂકી દો, મૂકી દે, મૂકી દે, મૂકી દે, નહીં બાદે.
મૂકી દો તમે.
હાલો, એક કામ કરો,
સમજાય છે મારા બાપાને કે મજા નહીં આવવામાં આવે.
હાલો, એ તમે અહીંયા બે શાંતિ રહેવાને લઈ જાઓ. હાલો હાલો, આમ ઘરે હાલો, ઘરે હાલો.
હા હા, ના બહાર આપણે.
એને વેચી નો કરજે, વેચી નો આયા ઘરે નો રહે, એને કહેજે ઘર મૂકીને વેચી નો થાય.
એટલે લે, આ તો બધા બાજા હે. આ વાત તમારે વધારે કેવા જવી પડશે. થોડુંક આગમાં ઘી રેડતા હો તો કંઈક મજા આવે. પેલા મને માર્યો, પછી વાજાને માર્યો. આ તો વાત વધારે કેવી જ પડશે તો જ જામ. ચાલો.